તો આ તરફ રાજકોટ અગ્નિકાંડમાં ત્રીજા દિવસે SIT દ્વારા પૂછપરછ કરવામાં આવી. અત્યાર સુધી ગાંધીનગરમાં દસથી વધુ લોકોની આ મામલામાં પૂછપરછ થઈ ચૂકી છે. SIT દ્વારા રાજકોટમાં પણ બંને કમિશનરોની પૂછપરછ કરવામાં આવી. આજે પણ કેટલાક લોકો જવાબ લખાવવા આવી શકે છે. ટેકનિકલ બાબતોના આધારે રિપોર્ટ જે છે તે તૈયાર થઈ રહ્યો છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, આજે ત્રીજો દિવસ છે આ પૂછપરછનો. કયા કયા બાબતો અને કયા કયા અધિકારીઓની અને લોકોની આ સમગ્ર મામલામાં પૂછપરછ હાથ ધરવામાં આવશે?
તો અત્યાર સુધી ગાંધીનગર ખાતે દસ કરતા પણ વધુ લોકોની પૂછપરછ એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી છે, જેમાં ફાયર વિભાગના અધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ એટલે કે પીઆઈ કક્ષાના અધિકારીઓ અને આ ઉપરાંત ટાઉન પ્લાનિંગ અધિકારીઓ અને એ લોકોની પૂછપરછ કરવામાં આવી છે. એ સિવાય રાજકોટમાં ઘટનાક્રમના બીજા બે દિવસ સુધી રાજકોટમાં એસઆઈટીની ટીમ હતી. એમણે એ જ સમયે ત્યાં પણ કેટલાક અધિકારીઓની, કમિશનર સહિતના અધિકારીઓની પૂછપરછ ત્યાં કરી હતી અને એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી SIT પોતાનો આખરી રિપોર્ટ છે તે તૈયાર કરી રહી છે. આજે પણ કેટલાક સિનિયર અધિકારીઓને આ પોતાના જવાબ લખવા માટે બોલાવવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ડીજી ઓફિસમાં સીઆઈડી ક્રાઇમની ઓફિસના બદલે અન્ય જગ્યા પર આ નિવેદનો લેવાની પ્રક્રિયા જે છે એસઆઈટીની ટીમ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેથી કરી અને આઈએસ આઈપીએસ અધિકારીઓ જે જવાબ લખાવવા આવે છે સીધી રીતે મીડિયાની સામે ન આવે અને સાઈડમાં રહી અને એમના નિવેદનો નોંધી અને સરળતાથી તેમને પાસ કરી શકાય એ પ્રકારની નીતિ અત્યારે અપનાવવામાં આવી રહી હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. એસીબીની ટીમો જે તપાસ કરી રહી છે, એસીબીની ટીમો પણ ક્લાસ વનથી નીચેના અધિકારીઓની તપાસ કરે છે. એસીબીની ટીમને આઈએસ અને આઈપીએસ અધિકારીઓની તપાસની મંજૂરી રાજ્ય સરકાર દ્વારા આપવામાં નથી આવતી. કોઈને પણ છોડવામાં નહીં આવે એવું કહેનારી આ રાજ્ય સરકારે અત્યાર સુધી એક પણ આઈએસ આઈપીએસની સંપત્તિની તપાસના આદેશો નથી આપ્યા કે ન તો કેન્દ્ર સરકાર પાસે આ પ્રકારની તપાસ કરવા માટેની માંગણી કરી. માત્ર નીચેના જે અધિકારીઓ છે એવા અધિકારીઓ સામે તપાસ કરી અને તમામ કમિટી જે છે એ સંતોષ માનતી હોય તે પ્રકારની સ્થિતિ અત્યાર સુધી દેખાય છે. દસ દિવસમાં એસઆઈટીનો રિપોર્ટ આપવાનો છે. ફાયર વિભાગની જે કામગીરી હતી, ફાયરની જે જવાબદારી હતી, ફાયરના જે બે જવાબદાર અધિકારીઓ હતા એ લોકોની પૂછપરછની સંપૂર્ણ કામગીરી પૂરી થઈ ચૂકી છે. પોલીસના અધિકારીઓની જવાબદારી અને પૂછપરછની કામગીરી ઘણા અંશે પૂરી થઈ છે. હવે ટાઉન પ્લાનિંગથી લઈ અને અન્ય અધિકારીઓ છે, લાયસન્સ બ્રાન્ચની જવાબદારી સૌથી મહત્વની હતી, એ લાયસન્સ બ્રાન્ચના અધિકારીઓ અને સાથે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના જે દસ્તાવેજો છે એ દસ્તાવેજોની ચકાસણી, Petroleum Act, G D C R, Fire Act, આ તમામ બાબતોનું સંકલન કરી અને અત્યારે હાલ SIT પોતાનો રિપોર્ટ જે છે એ તૈયાર કરી રહી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.